અંકલેશ્વરના અંદાડા ગામમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પીડબ્લ્યુડી અને ગ્રામ પંચાયતના સંયુક્ત પ્રયાસોથી જાહેર માર્ગો અને તળાવની જમીન મોકળી કરવામાં આવી હતી.
અંકલેશ્વરના અંદાડા ગામમાં જાહેર માર્ગો અને તળાવની જમીન પરથી દબાણો દૂર કરવાની કામગીરી નોંધપાત્ર રીતે હાથ ધરવામાં આવી છે. આ કામગીરી પીડબ્લ્યુડી, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને સિંચાઈ વિભાગના સંયુક્ત પ્રયાસોથી સફળતાપૂર્વક અમલમાં મુકાઈ હતી. દબાણકર્તાઓને તંત્ર દ્વારા ત્રણ વખત નોટિસ આપવામાં આવી હતી, છતાં દબાણો નહીં હટાવાતા તંત્રએ અંતે કડક પગલાં લેવામાં આવ્યા. કામગીરી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ સર્જાય નહીં તે માટે કડક પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો. દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત 13થી વધુ લારી ગલ્લા અને અન્ય નડતર માળખાને દૂર કરવામાં આવ્યા હતા. પરિણામે વાહન વ્યવહાર માટેના મુખ્ય માર્ગો અને ગ્રામ્ય વિકાસને જડબેસલાક આધાર આપતા રસ્તાઓ હવે ખુલ્લા બન્યા છે, જે સ્થાનિક વતનીઓ માટે રાહતરૂપ સાબિત થઈ રહ્યા છે.
આજરોજ તારીખ 28/4/2025ના રોજ ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી વિભાગ, પંચાયત Ankleshwar તેમજ સિંચાઈ ખાતું Ankleshwar તરફથી અંદાડા ગામે જે અશોક વિહાર સોસાયટી, અશોક વાટિકા સોસાયટી તેમજ ગોપીનાથ સોસાયટી તરફના રહીશો તરફથી જે દબાણ કરતા અંગેની નોટિસ મળી હતી, તે નોટિસ અન્વયે ગલ્લા ધારકોને, લારી ધારકોને તબક્કાવાર ત્રણ નોટિસો ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલ હતી. તેમ છતાં ગલ્લા ધારકો અને લારી ધારકોએ પોતાનો સામાન સ્વખર્ચે ન ખસેડતા, દબાણ દૂર ન કરતા ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા આજે સંયુક્ત દબાણ દૂર કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો. અને આજ રોજ જે અંદાડા માંડવા મેઇન રોડ પર તથા અશોક વાટિકાને જોડતા મેઇન રોડ પર આવેલા દબાણો ગ્રામ પંચાયત અંદાડા, પીડબ્લ્યુડી તેમજ સિંચાઈ વિભાગ દ્વારા દૂર કરવામાં આવ્યું છે.